જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
ખરેખર ખરેખર મારા તો ભગવાન ને માતાજીને બહુ આમ દયા છે, બહુ દયા છે મારા. ખરેખર બહુ મેર છે મારા ઉપર, કારણ કે મારા કોઈ દાડો જીવનમાં કોઈ ખોટું એક લગીરનું દવાખાનું નહીં આવ્યું, કોઈ તકલીફ થતી નહીં મને. અને વળી ભગવાન વળી મને ગાયો અને બેહોએ ઘણો તબેલો આલ્યો છે, તે વળી પૈસા મારા પણ થોડા બચ્યા છે કે તે વળી ભગવાનની મહેરબાનીથી પાછું ટ્રેક્ટર લાવ્યો, હું પાછું ગોળો લાવ્યો છું, ગોળો લાવ્યો છું. નક્કી એ કરી દીધું છે કે ભાઈ હવે ગોળો લાવ્યો છું, કોઈ એકલો ગોળો તો ચાલે ના કે, હવે એના હંગાથી પલાવ જોશે, કલટી જોશે, પછી પાછું બીજા બધો હજી તો અત્યારે તો સેવો સેવો બધો નેકળો હેળવાનું એ લાવવું છે. પણ મારા છે એ બધું એ લાવવું એ હાસું, પણ જે મેન વસ્તુ છે મારા પાસે નહીં હોય ને તો મેઠાભાઈ ટ્રેક્ટર હું કોઈ ગોળાને જોઈને બેસી રહ્યો. પેલું આવે છે ને ટોલું, ટોલું લાવવું છે. જો ટોલું લાવું ને હું તો વળી મારે હેતરના એરંડામાં હેતરના એરંડા લાવવા તો ઘેર પાછા પેલા પૂળા ભરીને ઘેર લાવું, વળી એક બે હોય તો વળી ફેરાય મળે. પણ હવે હારું હોગવું છે, કારણ કે આ બધું મારું બધું જોઈ લોકો તો પાછા રીસે બળે છે કે મેઠીઓ છે તે પૈસા લાવે છે ને બધું વસાવે છે. એટલે મહેનત કરીએ છીએ તો વળી અમે બધું લાવીએ અને બધું બધું મજૂરી કરવી પડે ને, તાણે એમને શું ભેગું થાય છે. પણ મારા ગામમાં તો કોઈને પૂછવું નહીં. મારો ભાઈબંધ છે જીગર જાન, એ ગમે ત્યાંથી ઓળ કરશે આ ટોલું લાવવા માટે. તો વાઘુભાઈને મળું, ગમે તે વાઘુભાઈ મને ગમે તે 1.5 લાખનું કે 2 લાખનું ટોલું લઈ આલો.
હા, તો ઠેસર મળતો નહીં તે કીધું બે મજૂર બોલાવો છે અને ગાળની શેકો કૂટાઈ દેવીશ અને બરોબરની સાફ થઈ જાય એટલે હારો વાયડો આવે એટલે ઉપડી દેવું, બીજું શું થાય? આ નવળા બેટા ખોટા નખો જાય ના કરી શાંતિથી ભૈયા થોડું થોડું કોમ કરવું સારું, એ શરીર થોડું તંદુરસ્ત રહે અને શરીરમાં થોડો રોગ સારો ના થાય. બેઠા બેઠા સારું ગેસ થાય, એસિડિટી થાય છે ને ઢેકણું પૂંછડું.
અરે હા વાઘુભાઈ, હા હા હેતરમાં જ છો?
એટલે આ મેઠા ઓ હા ભાઈ બધા હા હા
કોઈ જગ્યા શાંતિ? હું વળી ઘરોમાં જતો હતો, તમે વળી હેતર મળી ગયા, સારું થયું.
હા હા બસ શાંતિ ચાલે ભાઈ.
કેવું ચાલે છે? કોઈ અમારા ઓભળે આપણા
ના હમારે નહીં વપરાય.
આણ યાર
તારે ભેંસને પાડો આવ્યો
પાડો નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો હજી તો વિહોણી જ નહીં જોતી આવે.
તાને તો પછી શું છે તાને?
કહું છું ટ્રેક્ટર લાવ્યો,
હા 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 ટ્રેક્ટર લાવ્યો?
ટ્રેક્ટર લાવ્યો, ઘોડો લાવ્યો,
સારું સરસ કર્યું હેડો ભાઈ. તાને
પાછા ધોણા ખાવા આવજો, ગોળ ધોણા. હો શું કીધું?
સારું સારું કર્યું. કોક દાડો વળી અમારે કલ્ટી બલ્ટી પ્લાવ મારવું હોય ભાઈ તો બીજે જરા ખરવું ના પડે, તને ડાયરેક્ટ કહી દઈએ.
અલ્યા ભાઈ બંને કોઈ કહેવાનું હોય ખાલી ફોન કરવાનું, તમારે પછી કહી દેવાનું કે ભાઈ ટ્રેક્ટર મોકલી દો.
કશું કશું વાંધો કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો એટલે બધું એ ખાસું લે ભાઈ, પણ એક તકલીફ છે, મૂકો વાઘુભાઈને કહું તો વળી અરે શોખ નિવારણ કરી દી યાર.
હા કશું વાંધો નહીં, કે જે હોય મગજમાં હોય કે.
એટલે અમારા ગામમાં ટ્રેક્ટર ઘણો છે પણ ટોલું નહીં ને મારે હવે એ ટ્રેક્ટર લાવે છે ગોળો, પણ ટોલું ના જોવા.
હમ ટોલું જોવે ચોક ત્યાં કોક લાવવું હોય મેલવું હોય પૂળા,
હા, કોક પૂળા લાવવા હોય, એરંડા ભરીને લાવવા હોય તો પણ સારું કશું હરખાઈ જ નહીં આવતી.
એ વાત સાચી.
તે મૂકું વાઘુભાઈને વાત કરું છું હોય ને તો એવું છે ખોખો ને જે 1.5-2 લાખમાં આવે એવું.
કશું જોઈએ હેડ, જેટલું સસ્તું 1.5-2 લાખમાં ટોલું મળી રહે ભાઈ સેકન્ડમાં જૂનું.
હા
અને તો શોખ હોય તો પૂછપરછ કરું, કશું બે દાડામાં હમા ચાલ દઉં.
પણ ઝડપી હોય બે દાડામાં. હું કીધું અને આમાં જરા આલજો વળી આપણે બે જણા એવું હોય તો જોઈ આવજો ને પૈસા આલીને લઈ આવજો.
હા તો કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હું ગોળો લઈને આવ્યો. હા લે હા, અને ધોણા ખાવા આવજો ભાઈ, ગોળ ધોણા.
ફળીએ જોઈએ હેડો.
હા પોતે સીધું જવાય.
કશું વાંધો નહીં ભાઈ, કશું વાંધો નહીં. હા નીકળી દવા.
હા હા
હા એ ભવનજીની વાડીમાંથી નીકળી દો. સારું સારું હેડો, સરસ કર્યું સરસ કર્યું ભાઈ. ટ્રેક્ટર લાયા એટલે આ મારું કોમ થઈ જાય કે શાંતિથી પ્લાવ બ્લાવ મારવા પૈસા થોડા ઘણા બાકી રહે ને તોય ચાલે. અને બીજા ટ્રેક્ટર તું ઘરણીઓ કર કર કર. ના ના સારો એક કોમ હવરાઈ ગયો પાછો મેઠીઓ. હા ટોલું લાવવાનું છે ને, મારો રખડવા મારો ટાઈમ છે ને, ઘાર ને બાર બધું કૂટવા બૂટવાનું છે, બે મજૂર બોલાવવા જવાનો છે. હો કડવાને કહું એ કડવો કઠલા કૂટસ, ટ્રેક્ટર લઈ આવવાનું, વેચવાનો ને લાવવાનો ને. એને કહું કે ભાઈ તો ટોલું બોલું હોય તો જા ને મેઠિયાને મળી લે તારી રીતે, તારા દલાલી છૂટી દે, તારા પૈસા છૂટી દે. ના કરવાનું મળી આવવા દે થોડી વાર, એટલે મારા બધું આવી પછી પાછું કોમ વરોગ ઉપર છે કે.
હવે રોટલા બોટલા કરી રહ્યો ના અમાર ડોહા વરી ગાર કાઢવા ગયા હ, તો કહું આવે તો વરી બે મજૂરી કરીને આવે તો પૈસા લાવો તો ઘરમાં અટાણું બટાણું લાવો. ડોહા વરી એમ તો પા મજૂરી જાય એવા હોય એટલે વાંધો નહીં આવતો મારતો. અરે બાપા,
જોજે કોઈ પાછળ સર માણસ છું નહીં, કૂતરું કોઈ સજ નહીં.
તમ કૂતરું વાય પડ્યું ખો?
જોજે
કોઈ નહીં પડ્યા. તમે ગાર કાઢવા ગયા તા ને ચમ પાછળ પાછા વળ્યા?
શું કરું, પાછું આવવું પડ્યું. મારું કોમ પૂરું છું, મજૂરી જો તો
તે ઈ તો કહું મજૂરી જ્યાં તા તે હું જ હમણાં બોલતી હતી કે મજૂરી ગયા ડોહા તો અટાણું બટાણું લાવ કે પૈસા લઈને આવે તો, પણ એટલી વારમાં ગાર નીકળી ગયો.
એ તો કેટલી વાર થાય ગાર કાઢવામાં, કેટલી વાર થાય, ફટફટ પતી ગયું.
કેમ એવું?
પણ મારા બેટા પૈસા ના લે, ઉપરથી લાકડીઓ મેલી બોલ, 4-5 જણા શેડી થયા.
હા, તમે એવું આ લાકડીઓ મેલીને પૈસા મજૂરી ના આલી, પણ તમે એટલી વારમાં ગાર કેવી રીતે કાઢીને આવી ગયા એમ કહેજો.
પણ એ તો ગાર કાઢીમાં કેટલી વાર થાય. તારો ભાવ બે હાથ લોબા કરીને તમારી ઓમ ને તમારે ચાર હાથ કોરે હું તો લોબા હાથ કરી કરીને મેં તો કોઈ ગાળો દીધી, કોઈ ગાળો દીધી.
હા,
અને હું
ગાળો દીધી
ગાળ કાઢવાનું કીધું કે ખેતરમાં આવીને તમારે ગાળ કાઢવાનું છે.
તો ડોહા મરી જાઓ, તમારી તો ઠાઠડી બોધું મરી જાઓ.
એ તું જોઉં તો સારા હેઠેથી બધા આયા લાકડી લઈ.
કોઈ આરતી તો ના ઉતારે તમારી. હારું, હું તો કહું ભોડું ફોડી ચમ નાખ્યું હોત.
ડેમ આવડું મોટું ડેમ શું થઈ ગયું. એટલે મજૂરી કરી શકી
હર્ષેલા તમે મજૂરી કરી ગાર એટલે હું સમજ પડે તમારે?
ગાળ એટલે ગાળ.
એ ના થાય, એ ના થાય ડોહા. ગાર એટલે આપણે ગવાર કાઢવાનો, ગવાર ગવાર તાણ ઈ જ કા.
આ હેતીનો ગવાર
આ તમે ઊંધું ઊંધું કરીને આવો બરાબર. હું તો કહું તમને મારો ને ઈ જ લાગ ના આવો.
તાણી
પૂરું વાપરો કે હું કેવા માણસ માંગો પછી કોક કોમ કરવા જાઓ.
કે ગવાર ગાર કાઢવાની છે, ગાર કાઢવા
આ એટલે એ ગોમડામાં એવું જ બોલે. તમે આટલા વર્ષોથી ગોમડા
તે હું તો મારે માને સગન તું જોવું ને એમાં પડી જાય બધા.
લ્યા કરવા ભાઈ
તાર પડે જ કામ.
હા
હા વાઘુભાઈ આવો આવો, બે હો બે
બધા આવો ભાભી શાંતિ
બે કા કોથળો પોથરેલો છે, બે બેજી
હો બે. આ ઊંધું ને ઊંધું કરીને આવો હતી.
કૂતરો ભેગું.
બધી બધી વાતો ના બધું કે કે કરે.
હાવ કે કે ના કરે, બુદ્ધિ જ છે કે જો અમે વેચ્યા હો.
મજૂરી જો તો કે એવું નહીં કહેવાનું,
બોલશો નહીં, રહેવા દો, લોકો હસશે તમારા પર, રહેવા દો.
હવે સારું સારું વાંધો નહીં.
ગવાર કઢાવા જતો.
હવે હું કેવો તો કે મેઠા તો ઓળખે છે કા?
હા મને હું ખબર મેઠા લેતા જઈ પેલા ડબ્બામાં મેઠાનું કોણ લે?
મેઠા ભાઈ, મેઠા
રૂપાઈ લોથો થાય લી હાથમાં હથેળી બતાય મેઠાનું હું ઓળખું છું.
હોભળો વાઘુભાઈ, હું તમારે કહું પૂરું કહેજો અમાર ડોહાન
હા મારા પાસે લોથા પડે છે યાર.
હા ભાઈ મેઠિયા તું ઓળખે છે ને? મેઠે ભાઈ, મેઠો ભાઈ.
મેઠો ભાઈ આપણા ગોમના એમ કે હું તો મેઠાનો ઓળખે, મેઠાને તો હું રોજ શાકમાં નાખીને કહું છું એ મેઠ મારો લોથો થઈ જાય છે યાર, મોડ મોડ નેની નેની વાતોમાં.
ઓહ એ પેલા પરામ છે. ઓહ હવે મારું કેવું છે કે એરા ટ્રેક્ટર લાયા છે, બરોબર છે?
પૂરું હોભળજો.
ટ્રેક્ટર લાયા હોપળવા દે ચૂલી.
હવે ટ્રેક્ટરનો ગોરો લાયા છે. હવે ઈવોને ખાલી જો તને પોચ પછી મળશે, તારું કમિશન એ કરશે. કોઈ ટોલાવાળો માણસ હોય ને તો ઈવોના ઘેર જજે અને ભાવતાલ કરી, બરોબર છે?
હમ હા બરોબર.
ભાવતાલ કરી અને સોખવટ થાય તો બસ એ લઈ લેશી.
લે એક મજૂરી જઈને બીજી મજૂરી ના આવી એટલે ભગવાન ઉપર વાળો મારા પર જે થાય
હા આટલું કામ કરજે હેડ, હું જઉં છું, તારું કમિશન મળી જશે અને ઈવન ટોલાવાળો માણસ ઘેર લઈ જજે.
હોભળો હજુ એકવાર ઓમ ઓમ કોનમાં કહી દો.
કશો
હું સાચું કહું, સાચું કહું વાઘુભા, કહી
અલ્યા પડી જાય ખબર પડી જાય,
હા કહી દી એ તો.
દેજો.
અલ્યા પડી જાય ખબર.
તમને તો તમે બહુ ડાયા ડાપણ છો, કહી દો.
હું કોઈ ગોડો છું લી?
હું હજુ કહું પછતાહો.
અલ્યા કોઈ ટોલાવાળો માણસ હોય ને તો એના ઘેર લઈ જજે, ઈવન લેવાનું છે.
કશો લે હું કોઈ બેરો નહીં લી મારા ખાલી.
બેરા નહીં પણ ઊંધું ચકડું ફરે તમાર તો, સીધું નહીં ચકડું ફરતું. તકલીફ તો થઈને આવીને ઊભી રહે મારે.
તું ચિંતા કરે જો આ તો પેલા મજૂરી તો ના આલી, લાકડીઓ આલી.
હું કીધું પેલા વાઘુભાઈએ હું લાવવાનું?
ટોલા વાળો માણસ ગમે તે હોય પણ મેઠાના ઘેર લઈ જાય ને લેવાનું છે.
હા એ ટ્રેક્ટર લાય.
આવું ગમે ત્યાંથી ખોળી ના ખુલી હું વાત કરે.
જો
અંધારામાં હાથ લોબો કરો, અંધારામાં હાથ લોબો કરો ને તો મજૂરી ઊભી થઈ જાય.
આ ફેરી ઊંધું કરીને આ ને ડોહા તો મારા જેવી ભૂંડી કોઈ નહીં.
ના ના કરે. જો ઓમો તો મારી માની સગન કોક નવું નવું લાગે, નવું લાગે છે એટલે કોક તો હશે જ, એટલે લાખો તો વધારે પૈસા મજૂરી વધારે.
વધારે લાવજો મજૂરી, વધારે કહેજો. હા જાઓ, આપણે ખાવું નહીં, તમ તાર જાઓ આઈને ખાજો, મજૂરી કરવા જાઓ એટલે ખબર પડે.
હા
ડોહા હજી કઈ ઊંધું ફાપીને ના આવતા. હા
તારી માને હા હું કરું કેટલા વખત ભૂલવાડે હમણાં.
હારે તમડી તો જતી જ નહીં.
હા, મારી માની સગન હવારોનો ફરું હવારોનો ફરું છું, પણ હારો આ ટોલાવાળો છે માણસ મળતો ને આખું ગોમ ફેજી વળે, આખું ગોમ ફેજી પડે. પણ ગમે તે થાય, પણ આમાં ડોશીને કઈ નીકળ્યો છું કે ગમે તે થાય, પણ આ વખત તો મજૂરી ઊભી કર્યા વગર નીકળવાનું નહીં. હારું મોનો ના મોનો, પણ આમ વળી આ પરામાં જવા દે. એ 10-15 ઘર છે કદાચ ને એ બાજુ સાહેબ મેળ આવી જાય ને તો કોમ થઈ જાય કે મારું પોચ પછી હાથમાં આવું.
આ તો પાણી વાળા છે ગવામાં, તે લાઈન કીધું નેક હમી કરી દે આજે, નકા રાચી ફાટ ફાટ કરે. અને મજૂરી પાછો આવ્યો છું કા તે એનો વાણી કે જલ્દી જલ્દી કઈ નાખ. એટલે કીધું 8 વાગે લાઇટ આવે છે એટલે કે હું વાર થશે. આ વખત બરાબર બોત ફાટે ના કા.
મજૂરી પાકી થઈ ગઈ લ્યા, મજૂરી પાકી થઈ ગઈ. ખોળતો તે હાથમાં ભાઈ. એ ભાઈ, હા હા હા, આવો આવો, આમ આવો થોડા.
હું થક્યો
બાલ બાલ તો નહીં, કમ્પ્લીટ જ છે.
શેમ
એટલે પોતાનું છે કે પછી મજૂરી આવે?
ના, આ રાતે પોણી વાળા કે કીધું કે 8 વાગે આવી જાય છે, તે હું નેક કઈ નાખવા જાય નહીં.
ના ના, બરોબર છે. કેટલા મજૂરી કેટલી કરી?
રાતના આમ તો 400 રૂપિયા થાય, પણ આ ઘરનો છે 350 કર્યા.
અને ત્યાં 350 400. મારી માની સોગન ખાલી મારા આંગાથી આજનો દાડો હેડ રૂપિયા 5000 આલુ બોલ.
હા
50 રૂપિયા તોળાઈને તને રાખ્યો 350માં. મારા આંગા પાવડો બાવળો મેલ, મારા અંગાથી હેડ 5000 રૂપિયા.
હા, તે રવા દઉં તે હોય હું.
હા બોલ, તાર મજૂરી કશું કરવાની નહીં, મજૂરી કશું કરવા નહીં, તારા ખાલી જઈને ખાટલામાં બેહવાનું અને તારા ટોલમાં હાથો દોડું તોય ને ચિત્ર કરું તોય ટોપી પહેરાવું તોય જે કરી આપણે કશું તારા કોઈ મજૂરી કરવાની જ નહીં.
હા,
હા, અને 5000 રૂપિયા લે બોલ આજનો દાડો.
તે આ તો ઠંડીનું ઠરવું એના 5000 હું ખોટા છું.
હેડ હેડ પાકું મેં દે પાવડો.
હા, લે તન પાવો પાસે ધણી મારે હું લેવા દેવા.
અરે માની શકન ચો હમા ઘરે ના જવું પડ્યું મને તો વાટમાં લક્ષ્મી હા મળી લે. હેડ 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 ગોડા.
છોકરો મારો છે ને કૂતરો આ ઢોળ ઢોળ કરે છે માટી. આ ડોશીને કહું છું કે થોડું હરખું મેલો તો રેત કેટલા મોઘા ભાવની લાયા છીએ, કોઈ ગણતરી જ નહીં મારા છોકરોને કે કોઈને.
આ શિખર મેઠો ઘેર અરે ઘેર છે મેઠા ભાવ
અરે કડવાભાઈ આવો આવો આવો, બોલો ગોળ દોણા ખાવાય?
બોલ. ગોળ દોણા નહીં કોમનું
હા આવો આવો. હા હું શાંતિ પોણી પોણી લાવું.
કોણે બસ બસ હક બે હક કોઈ આ નથી.
હા ચા પોણી મેલું ચા.
ના ના, ચાય નહીં પીવા ખોટું.
હા
પેલા આપણે કોમ પતી જાય પછી બધી વાત ચા પાણી પછી કરીએ બધું.
હા એવું કોઈ કોમ આવ્યા હતા?
તમે તમારા ટોલા માટે કોઈ વાત કરી હતી કોઈને?
હા
ટોલા માટે કોઈ વાત કરી હતી કોઈને?
ઓહો, વાઘુભાઈને ટોલાની વાત કરી હતી મેં.
હા,
મૂકું છું એવો તો હોગો ને, મારા કોમ છે ખાસ.
તે વાઘુનું થોડું કોમ હતું કે એને પેલું ખેતરમાં ગાર ને બહાર બધું કૂટાય છે તે એને મને વાત કરી.
હા, ઓ હા,
હું કહું ઘેર ગમે તો ખોલી લાવું.
એવું?
હવે તે એને મને કીધું તું અને હું ખોલી લાવ્યો ત્યાં ભાઈ ટોલાવાળો જ છે ભાઈ.
હા, એવું?
હા ભાઈ, ટોલાવાળો જ છે.
અરે રે, સારું કરી લે અડજો, સારું કર્યું તમારું એ સારું તા. અને વળી મારે વળી બીજા પેલી એ કરવું એના કરતા તમે હોગી લાયા, સારું થયું. તમે કોમ મારું સારું કર્યું. હા હા, કહું છું તે પછી ભાવતાલનું જે હોય કયો તો ખબર પડે, એટલે પૈસાની મને ખબર પડે ને.
બરાબર. ભાવતાલનું તો આમ જો કે હારો મારે એકલાથી ના થાય, કારણ કે જો મને વાઘુએ કીધું અને હું એથી લાવ્યો એટલે અમારે તો પાછું દલાલીમાં બધું પૂછપરછ કરવી પડે ભાવતાલનું નક્કી.
હા, સમ હમ હા, એ વાત સાચી તમને એ તો.
તો એક કામ કરો, વાઘુનો નંબર હોય તો ફોન કરો કરો તો હા એટલે
હા, અરે અરે લાવો, હું જ કરું ફોન. તો કે આવું હતું, પણ એમાં હું શરમ, તમારે જે પૈસા લેવાના હોય એમાં કોઈ તમારે તારે રોજનો ધંધો છે ને.
ના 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 યાર, અમારે બધું
ઉભા રહો, નંબર તો મારો ભાઈબંધ હતા ને.
બધા ભેગા બેન પટી જાય સારું
હા, વાત સાચી. હલો,
બોલો બોલો ભાઈ.
મેઠોભાઈ બોલો. વાઘુભાઈ, તમે તો સારું કામ કર્યું મારું.
અરે બોલો બેઠા ભાઈ.
હા, તાણે પેલું નતું ટોલાની વાત કરી, મેળ પડી ગયો ને તમારા ભાઈબંધની વાળી મને હો ગયા, સારું કહેવાય કહું છું.
શમ ઓ મેર પડ્યો? એટલે વાત કરી હતી હું.
હા, આ ટોલા વાળો માણસ આવી ગયો છે.
કે ટોલાવાળો માણસ આવી ગયો.
હા તો હેડો તો બસ મારે આવવું પડશે.
ઓવા ઓવા, તમે આવો કે આ વળી કીધી કે તમારે વાઘુભાઈ અમારે ગમે તે કરીએ
હા,
ના આવ્યો હા
કરવું.
ભાવતાલનું એમાં
હા, લે હાલો, ચાલો
આવ્યો એક મિનિટમાં.
પેલો ભાવતાલનું પછી તમારા આગળ ના કરે કે મારે એકલા પછી
ચાલો.
એ વાત સાચી છે. આવ્યો હેડો.
આવું જ અમારો કાયમનો ધંધો ભેગા કરીએ કે એટલે પૂછપરછ કરીને અમારું કિંમત બીમત નો આપણે તમારે જે કોમ હોય એમ, તમારે જે ટોલાનું કોમ હોય આપણે
ના ના, વાત હમ એટલે મારે એ માટે જ તને જરૂર છે કે તને. હા
કોમ માટે જરૂર હોય એટલે તમારું એ કોમ થાય ને મારું એ કોમ થાય.
હા, એ તો વાત સાચી છે. તમારે જે થતું એ લઈ લેવાનું, બરોબર છે. એમાં તો કોઈ ધંધામાં તો એવું ના હોય.
હા, તો કોઈ હતો નહીં. અને આપણે કોઈ આમ મુઠ્ઠી વાળીને જે હોય એ આપણે લઈ લઈએ, આપણે એવું કોઈ.
હા હા, એ વાત.
આવું
અરે હા, એ તો મને
હા,
થોડો થોડો આગળ બે
હા,
ફોદલા ભાઈ નો છે.
કોનો? મારા છોકરાનો છે પેલો નહીં.
લાવ લાવ,
અરે તમે શું કહેવા આલ્યો તાણ?
ખોટી રીંગો વાગે ને એટલે આપણો ભાવતાલમાં મજા ના આવે.
મજા ના આવે.
અમારે કાયમથી અમારા લગીર અવાજ થાય ને, લગીર અવાજ થાય ને એટલે અમારા ભાવતાલમાં બેહન એ અમારું કોમ એવું હોય.
ના, પણ હું ઊભો થઈને હાલ લેવા એ તો ફોન. હા, એ વાત સાચી. હવે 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 યાર, તમે કહું છું, તમે જબરું કામ કર્યું.
બોલો હેડો.
હા, તો વળી કોઈ અઠવાડિયે મારે કોઈ મેળ નહીં આવે ટોલાનો, પણ વળી તમે આજ ને આજ મારું ગોઠવી દીધું, સારું કર્યું ટોલાનું કોમનું.
હું તો કમ કામ રેડી. હા હા
મારા પણ આવે એટલે તો કોમ
હા હા,
સારું સારું.
થઈ જાય.
તો કિંમત બી બધું પૂછી લ્યો.
પૂછશું હું કહું
કિંમતનું તો હું પૂછો.
હા ભાઈ છે ભાઈ, હું કિંમત મેલી છે કોઈ?
અમારા કરવો બાકી એ ખરું.
હા,
હોવા
ટોલાની કિંમત પણ ઓ પાછો એને પાછો હું લાવ્યો છું, એને પાછો હું લાવ્યો છું, એટલે
તમારે તો ગાડી મોબાઈલ કઈ. હા
એવું છે. હા, એ તમે જે કહેવાય કરો.
રાખો પછી તો તમે કહો, તમે પોહાય એવું છે, પોહાય એવું જ છે.
દોઢ
હા,
હા,
દોઢ લાખ રૂપિયા આસપાસ ચાલે. શેવું વસ્તુ જોવી પડે પેલા તો.
એ તો જોવું પડે ને, ટોલું સેવું છે, નવું છે કે જૂનું
હા
જૂનું છે.
છે એ જોવું પડે કે.
1.5 લાખ રૂપિયા એવું તો ટોલા શું કરવાનું છે?
ઓવા
હાલો, હું તો પોચની વાતો કરતો હતો ને હોય વાતો લાખોમાં વાતો થઈ મારી.
પોહાતું નહીં, પોહાતું નહીં.
હા, પોહા
દોઢ ના એક હાઈટ કરો, એક 60 લાખ.
આવો જે લેવું જ તમારું.
લ્યો, સેવું મોડલ છે?
પાકું તમે કીએ એટલે પાકું મોડલ.
હા,
તમે જન્મ તારીખ બોલજે.
હા, તમે કહી દો કટકન.
1900 જ નહીં પણ 2000 આસપાસનું હશે.
અરે જે હોય આપણે તો તાણ
2000 એટલે તે વર્ષ છે.
20 વર્ષ જેવું થયું, પણ પડી જ ગયું સહી જાય ટોલું, એ ટોલું પડી રહ્યું.
હા તો કશું વાંધો નહીં લઈએ.
એમ કહું છું, મારે તો જેવું હોય ચાલશે. ટોલું છે ને, કમ્પ્લીટ ટોલું છે.
હા હા, તો હા તમારે હા
લેવા તો પછી લઈ લેવા, લઈ આવીએ.
હા, એટલે હાલો તાણ, હાલો પૈસા પૈસા હું લઈ લઉં કીધા મને.
પણ લઈને આવ્યો છું ને, પૈસા લેતા પૈસા લેતા ટોલું લઈને આવ્યો છું.
હા, પણ હું જોઉં તો જોઈએ તો ખરા.
શું મેલ્યું છે?
એટલે જોઈ લ્યો કે હવે બેસી લે ભાઈ, ભાઈ આમ આમ ફરીને બે.
આ ઓના ઘેર છે?
એટલે ઘેર નહીં, આ નહીં, આ રહ્યું ને ટોલું, તમારે જોવું હોય જોઈ લો ટોલું.
હા, એટલે
મારી મારી જો ભાવ તારો કદી નતો આવતો કોઈ દાડો, પણ આ ભાવ તારો હારો આયા ટોલાનો.
એટલે મને કોઈ હા
આ બધા
લ્યો જોઈ લે, ભાવ તાલ કરીશ, ભાવ તાલ કરીશ, પોહાય ના પોહાય જોઈ લેજે.
સમજ ઓમો આ બાજુ ઓમો કોઈ સમજણ પડી જ ના.
હા,
હવે યાર હું
આ તો થોડું તેલ ગઈ જાય,
મને આ ભાઈને હું કા લાવે છે પલોઠી વાળી બેહારે? હજી મને કશી
આ તો તેલ નહીં સોપડી મારી મારી છોકરા ટોલું સરકાટ મારે.
કડોબા ગમી ગયું?
તેલ હું કા સોપડવું છે?
અલ્યા પણ તને મૂરખના સરદાર ખબર નહીં પડતી. અલ્યા આપણું ટ્રેક્ટરમાં પાછા ભરાવાનું ટોલું નહીં લાયા. હા આ ટોલું ઉઠાઈને આવ્યો છે. આ ટોલું,
એટલે ઓને તો હું કોઈ દેતો સોપ હું આ ટોલાને તો કોઈ
તમે તારા કેરોસીન સોટો ને ખાલી 1.5 લાખ હાલ દો ને, મારે તો દસ ઓછા કઈ.
આ બરજા ટોલું નતું કીધું લ્યા.
એટલે તું તો કઈ ના ટોલા વાળો માણસ ખોર છે, હું તો ફરી ફરીને થાય પૂછે તર છે. આ મોડ મોડ કરીને હું
ટોલા વાળો માણસ એટલે જે ટ્રેક્ટર ખરું ને, ટ્રેક્ટરના પાસે ઈંડા પડીએ પૂરા પડીએ, એ કોઈ ટ્રેક્ટર વેચવાનો હોય ને તો એ ટોલાની વાત હતી. આ ટોલું તો હું એનું મોઢું તો જોવો, વિડીયો વાયરલ નહીં થયો.
તાણ એમ નહીં કેવું, જે ટોલું હોય ને એ માલિકનો આળા એમ કહેતા તમે શેમાં અવળું અવળું કૂટો? આનું હું શું કરું?
એટલે તમે પેલું ટ્રેક્ટર લાવ્યો છે એના પાછળ પેલું જોડવાનું ટોલું.
હા, એ ટોલું જોવા મારે.
તમે યાર હું
હા
તો તમે મારા 300 રૂપિયા ખોટી કર્યા. હું કહેતો તો કન.
હા, જા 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 જા, તું ન્યા કરો વધારાને તો કુટે કન જાજે.
હા
આ ઓને હું કર લઈને આવ્યા છો તમે યાર?
એ મજૂરી કરે ઈ હો બેટા.
હા.
એ પોણી રાતી વાર દો ટાઢે મોહન ટોપી પહેરજો પાછા
અરે તારે યાર બુદ્ધિ નહીં.
તો ઠરી જાઓ.
આ ટોલું શું આમ એને ટોલું લઈને આવ્યો છું તું. એ બેઠી બધું શોખ ખોર્યો. બે
અરે પણ તું એ હું યાર આવું?
ત્રણ શાંતિબેન સંવાદ કરો, જે સોખવટ કરી દે બધા હેડ્યું.
અરે પણ તારા તો હું આટલું બધું બાફી નાખે, ચોખવટ નહીં કરી ભાઈ.
હું યાર વસ્તુનો ગમે ત્યાંથી ગમે તે કોઈને જરૂર હોય ને બધું ખોલી લાવ, પણ મને યાર સોખવટ તો કરવી પડે. મને કે ટોલા વાળો મોણ જ જોવે છે.
અરે ટોલા વાળો એટલે ટોલ વેચવા વાળો માણસ જોવો યાર. ભલા આદમી હું યાર તમે અરે આના 1.5 લાખ હાલા હોય, આ 5 રૂપિયામાં નહીં જાય એવો માણસ યાર.
ના, હાલ તો 350 જ્યો છે.
હું એ મજૂરી ગયો હ ભલા આદમી, હું વળી રાજીના રેડ થઈ ગયો, મારા વળી ટોલું મળી ગયું, ટોલું મળી ગયું યાર.
હા, તો અમુક કોઈ બીજી જરૂર હોય તો કહેજો.
હા
હા, પણ સોખવટ બંધ કહેજો યાર.
ગાર કઢાવવાનો છે, ગાર કા ગાર
હા, ના, ઈ ના, એ નહીં થાય મારે.
કેમ એમ શેમ ના પાડી ખબર નહીં. જોજો મિત્રો, આ ચોખવટ વગર કરીએ ને તો આવું જ થાય. એટલે કોઈ પણ ધંધો હોય ને ગમે જેવી એમાં ચોખવટ કરવી, નકર અમારા જેવું થાય. અમારા ટોલો મોહ હોકવા જતો અને પેલો ટોલા વાળો માણસ લઈને આવ્યો, કયો ટોલા વાળાને ટોલ કરેલો માણસ લઈને આવ્યો. તો મિત્રો અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.